પાલનપુર જકાતનાકા નજીક સ્થિત સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં એક ગંભીર ઘટના બની હતી. ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગનો દાદર અચાનક તૂટી પડતા રહેવાસીઓમાં દહેશત ફેલાઈ ગઈ હતી. ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગનો દાદર અચાનક તૂટી પડતા રહેવાસીઓમાં દહેશત ફેલાઈ ગઈ. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગ દ્વારા બિલ્ડિંગમાં ફસાયેલા કુલ ઓગણીસ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટના બાદ વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી, જ્યારે બિલ્ડિંગની સલામતી અંગે પ્રશ્નો ઊભા થયા છે.
હા, મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Rander Zone. અ, અત્યારે પાલનપુર જકાતનાકા પાસે આવેલી સરસ્વતી ટાઉનશીપમાં કંઈક દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળેલો. ઘટનાની ગંભીરતા પારખીને અ, ફાયર કંટ્રોલ દ્વારા અડાજણ, મોરાભાગળ અને પાલનપુરની ટીમને અ, કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયો એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રોપ નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ છે, એના બીજા બ્લોકમાંથી અગિયાર માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે, બિલ્ડિંગના પાછળથી, અને આગળના ભાગેથી આઠ માણસો મળીને ટોટલ ઓગણીસ માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે બિલ્ડિંગના. અ, એના માટે અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેરને ઘટના સ્થળે બોલાવી લીધા છે.
Bureau report, Janadesh news, Surat.